તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે કચ્છની સ્પેશિયલ ભરતી છે તેના વિશે વાત કરીશું. મિત્રો, જે ધોરણ એકથી પાંચ જે ગુજરાતી માધ્યમની મિત્રો જે જગ્યા છે, તો તેમાં જે કામચલાઉ મેરિટ યાદી મિત્રો ગઈકાલના રોજ મિત્રો જાહેર થઈ ગઈ છે. અને આ જો જે પણ મિત્રો જે કચ્છ સ્પેશિયલ ભરતીમાં જે શિક્ષકો માટેનું જે ફોર્મ ભર્યું છે, તો તેઓ પણ જે આ મેરિટ યાદી જોઈ શકશે. તો મિત્રો, માહિતી શું છે આપણે અહીંયા જોઈએ કે કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ જે ભરતી મિત્રો બહાર પાડવામાં આવેલી હતી, તો તેના અંતર્ગત મિત્રો જે પચીસો જગ્યા, કુલ પચીસો જગ્યા માટેની મિત્રો જે અરજીઓ આવેલી છે, તો એની કામચલાઉ મેરિટ યાદી મિત્રો આજે એની વેબસાઇટ છે ત્યાં મિત્રો ચાર આઠ બે હજાર પચીસના રોજ સાંજે ચાર સાડા છ કલાકથી જોઈ શકશો. એટલે મિત્રો આજે પાંચ તારીખ થઈ, કાલે ચાર તારીખ હતી, તો મિત્રો કાલથી સાડા છથી તમે જે સાંજના સાડા છથી મિત્રો જોઈ શકશો. એટલે અત્યારે મિત્રો જે કામ ચલાઉ યાદી મેરિટ યાદી જે વેબસાઇટ પર ડિક્લેર થઈ ગઈ છે. તો શું છે મિત્રો જે ઓફિશિયલી માહિતી તે પણ અહીંયા આપણે જોઈએ કે ઓફિશિયલી માહિતીમાં છે કે મિત્રો જે ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ દ્વારા જે આ માહિતી છે કે કચ્છ જિલ્લામાં વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી ધોરણ એકથી પાંચ ગુજરાતી માટે જે વર્ષ બે હજાર પચીસની જે કામચલાઉ મેરિટ યાદી જે જાહેર કરવામાં આવેલ છે. તો અહીંયા મિત્રો ઓફિશિયલી વેબસાઇટ છે અને આ મેરિટ યાદી મિત્રો આઠ પાંચ બે હજાર પચીસના રોજ જે વર્તમાનપત્ર એટલે જાહેરાત ક્રમાંક જે મિત્રો આવી હતી પાંચમા મહિનામાં, તે અનુસંધાને મિત્રો જે આમાંથી જે ઓનલાઈન ફોર્મ ભરી શકતા હતા મિત્રો. તો અહીંયા બધી વિગત અહીંયા લખેલી છે. તો આમાં ખાસ એક સુધારા પત્રકમાં નવી વિગતો ઉમેરી શકાશે નહીં એ પણ અહીંયા જણાવેલી દીધેલ છે મિત્રો. તો જે ઓફિશિયલી આની સાઇટ છે ફાઇનલ મેરિટ યાદી અને મેરિટમાં આવતા મિત્રો જે કોલ લેટર માટેની સૂચનાઓ હવે પછીની આ વેબસાઇટ પર જે જાહેર થઈ જશે. તો કુબેર ડિંડોર દ્વારા જે શિક્ષણ મંત્રી દ્વારા પણ જે ટ્વીટ કરીને માહિતી આપવામાં આવી છે કે કચ્છ જિલ્લામાં વિદ્યા સહાયકની વાત કરીએ કે વિદ્યા સહાયકની જે સ્પેશિયલ ભરતી અંતર્ગત એકથી પાંચ માધ્યમની પચીસો જગ્યા માટે આવેલ અરજીઓની જે કામ ચલાઉ મેરિટ યાદી જે વેબસાઇટ પર ડિક્લેર કરી દેવામાં આવેલ છે. તો મિત્રો, આ હતી કચ્છ સ્પેશિયલ ભરતીને લઈને માહિતી. ફરી મળીશું નવી માહિતી સાથે. જય હિન્દ, જય ભારત.